જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hero splendor બાઇક જોઈ રહ્યા છો, આ splendor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. બે હજાર ને પંદરના મોડલનું તમને splendor જોવા મળશે. Hero splendor પ્લસ સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, ટાયર નવા નાખેલા છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવરાવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ નથી લેતા, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે તે વિડીયો તમારો યુટ્યુબમાં મૂકીશું. જે તમે જે splendor જોઈ રહ્યા છો, બે હજાર ને પંદરના મોડલની ગાડી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે, ઠાકરધણી ઓટો ગારિયાધાર. તમે તેની મુલાકાત લઈ શકો છો અને આ સ્પ્લેન્ડરની ખરીદી કરી શકો છો. સ્પ્લેન્ડરના મોડલ બે હજાર ને પંદરના મોડલનું તમને splendor જોવા મળશે. કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ત્રીસ હજાર રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારી આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. કિંમત ત્રીસ હજાર, ફેરફાર થઈ જશે. પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ કોન્ટેક નંબર આપેલો છે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર સાઠ એક, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા છે, તમે જો આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે.